Surat જિલ્લાના માંડવી તાલુકાના ખોડાબા ગામે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે દીપડાઓ માટે તૈયાર કરાયેલા અદ્યતન રેસ્ક્યુ સેન્ટર અને પ્રાથમિક આરોગ્ય સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સેન્ટર પાછળ કુલ રૂપિયા બે કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા માનવ સંઘર્ષમાં આવેલા, ઇજાગ્રસ્ત થયેલા અથવા માનવભક્ષી દીપડાઓને સુરક્ષિત રીતે રાખી શકાય તે હેતુથી આ વિશેષ રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવ્યું છે. દીપડાઓની સારવાર અને સંભાળ માટે અહીં doctor room, postmortem room, store room, food બનાવવાની સુવિધાને સ્મશાન સુવિધા જેવી મુખ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. લોકાર્પણ પ્રસંગે મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં દીપડાઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને માનવ સાથે સંઘર્ષમાં આવતા દીપડાઓને અહીં રાખી શકાય અને તેમને યોગ્ય સારવાર આપી શકાય તે માટે આ રેસ્ક્યુ સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે. અહીં દીપડાઓને અલગ રાખીને જરૂરી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ અવસરે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મંત્રી અને અન્ય મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
દીપડાઓ માટેના રેસ્ક્યુ સેન્ટરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બે કરોડ રૂપિયાના ખર્ચે આ રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવ્યું છે. અહીંયા દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેતરોને કારણે દીપડાઓની સંખ્યા વધી છે અને જે શેરડીમાં ખેતરોમાં કામ કરતા જે આપણા મજૂર ભાઈ બહેનો છે એમના ઉપર હુમલાની ઘટના અહીંયા બની રહી છે અને આ દીપડાઓને જે એક વખત હુમલો કરે છે એને વન વિભાગના નિયમો પ્રમાણે એને બીજા દીપડાઓથી અલગ કરીને એને રેસ્ક્યુ સેન્ટરમાં રાખવાના હોય છે, જેથી બીજા જે દીપડાઓ છે એ વાયોલન્ટ ન બને અને માનવ વસ્તી પણ સુરક્ષિત રહે.